પછી હારી વાત અમે બેડી શૂટિંગ કરતા હઈ પછી અમારે હારી વાત પેલી મકાવ અમે રોડ છે આ પેલો ઘર આવ્યો ચીડઈ અહીંયાથી આટલામાં અમે શૂટિંગ આટલામાં જ કરતા કોમેડી વિડીયોનું થતું જ ટાઈમિંગ પણ હવે હાલ કોઈ મોણશો આવતા નહીં એટલે બ્લોગનું આજથી ચાલુ કર્યું છે તો બ્લોગ ફૂલે ફૂલ આવશે હવે કાયમી આવશે તમારે સપોર્ટ કરવાનો કોમેડી સપોર્ટ કરતા એવા આવવાના આવો સપોર્ટ કરતા રહેજો કાયમી એટલે અમે બ્લોગ બનાવતા રહીશું અને જો દાડો હાથમાં હવે આજ તો ટાઈમ મોડો મળ્યો એટલે આજ આજ તો તો પડ્યા કીધું સાલું જ કરવું બ્લોગ ભણાવો એટલે આજ તો એવું કે તમારો સપોર્ટ જોઈને મજા આવે છે બીજું કોઈ નહીં તારી શું કોમેડી તો જેટલી ભણાવી પણ માણસ મોણસો ના આવે કોણસો આવે એક દાડો સ્ટોરી ના હોય માળે આય આ કલાક બે પણ કોઈ યાદે ના કરે બધું મારે કરવું પડતું કો તો એ આરામ કોઈ આગળ આવતા હોય તો તો બ્લોગ છે અમારો આટલે પૂરો કરે આપણે ચલો બીજા બ્લોગમાં મળશું બાય